નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 890થી 1485, ભેસાણા 1001થી 1551, મોરબી 1151થી 1511, જોટાણા 1376થી 1405, ખાંભા 1062થી 1325, જામજોધપુર 800થી 1476, પાટણ 1250થી 1504, બહુચરાજી 1328થી 1369, ધાંગધ્રા 1200થી 1443, સિદ્ધપુર 1300થી 1495, કુકરવાડા 1275થી 1511, બાબરા 950થી 1450, જેતપુર 801થી 1521, જસદણ 851થી 1500, અંજાર 1376થી 1425, રાજકોટ 1232થી 1518, ધારી 810થી 1275, હારીજ 1331થી 1430, હળવદ 1125થી 1570, ચાણસ્મા 1086થી 1450, ગોંડલ 1091થી 1516, વિસનગર 1150થી 1548, વાંકાનેર 1050થી 1540, સાવરકુંડલા 1100થી 1575, તળાજા 840થી 1360, અમરેલી 792થી 1511, ભાવનગર 851થી 1461, ગોઝારિયા 1370થી 1450, વિજાપુર 1270થી 1461, મહુવા 580થી 1212, ભીલડી 1111થી 1111, બોટાદ 1100થી 1551, જામનગર 900થી 1415. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.